ઠાકર નું નામ લઈને જીવન જીવતા, ઠાકર ભરોહે અમે જીવન જીવતા. જય ઠાકર. હા હા, ઘણા દિવસથી હું ને મારા ભાઈ મળ્યા નથી. લાય તે મારા ભાઈને આંકડો પાડું. જો આવે આજ રત નો એ બોલાવે રૂબલા આવજે રે, આવજે રે દીને રણ મેલ, આવજે રે દીને રણ મેલ. રત નો એ બોલાવે રૂપાભાઈ આવજે રે. હાલ બા, હાલ હાલ હાલ
હિયે આ તો સોરઠ ધરાય મારી સોહામણી, હાનયમાં ગરવો યગઢ જૂનો ગિરનાર, પણ એમાં હવજ હવજ જેના હેંજળ પીવે, અરે રે એના નમણાય નર ને નાર. દે દે મોરલિયા હમારી રાણી રાધા, દે દે મોરલિયા હમારી.
હાલ ભાઈ હાલ.
દે દે મોરલિયા હમારી રાણી રાધા, દે દે મોરલિયા હમારી. નથી લીધી મોરલી તમારી રે કનૈયા, મેં નથી લીધી મોરલી તમારી. નથી સોનાની વાલા નથી રૂપાની, નથી સોનાની વાલા નથી રૂપાની. હાવડા એને લીલોડા વાહતી વટાવી રાણી રાધા દે મોરલિયા મારી. દે મોરલિયા મારી રાણી રાધા દે દે મોરલિયા મારી. મને વ્રજના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય? હારુપા એ મને કનૈયાના કાગળ આવે રે વ્રજ મને કોણ લઈ જાય? એ મને વ્રજના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય? એ માર બાળા તે પણ ના પેલી રે. હારબા સીત નવસો માયાને હર મેલી રે. ગોકુળના ગિરધારી ઘેર આવો ને, મારે એક સંદેશડો કેવો રે. માર બાળા તે પણ ના બેલી રે. હે વીરા,
બોલ ભાઈ રૂપા.
અત્યારે બોલાવવાનું કારણ?
હતો ક્યાં ભાઈ?
હે,
ક્યાં હતો હતા લગી?
હું તો ઢોરમાં હતો.
એવું હતો તે ગીગો ક્યાં છે?
હા, એ તો શી ખબર, કઈ ખબર ને.
હા, હમણાં તે ભેગો નથી થયો એ.
હું એમ કઈ ભેગો નથી થયો એ રીતે.
એવું તો હાથ તો ભાઈ
હા, બોલાવો જઈ.
બોલાવો જોઈશે ને. બોલા બોલા.
હે આજે રૂપા કાકા બોલાવે ગીગલાયા વાજે રે. આવજે રે નારણ મેલ આવજે કર્યું મોજાળ. રૂપા કાકા બોલાવે ગીગલાયા વાજે રે.
એ યાદ લુપા કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ લેતી ડયલ લુપા કાકા હે બોલાવે ગીગલો આવ્યો રે. હા કાકા,
એટલે ક્યાં હતો
ક્યાં હતો?
તું? ક્યાં હતો એમ કહું.
એટી લીટી આડે
કા અહીંયા હું કરતો?
બા આટા ફેરા
તો તને મોકલે ક્યાં?
ગાયો ચલાવે
કે યાં જવાય ને, ત્યાં શું કામ હતું?
ના, બધા ભાઈબંધ ભેગા થઈ ગયા એટલે ના વહી ગયા.
તો ગાયબ કોણ ગયો?
કાંઈ ખબર નહીં, કાંઈ ખબર નહીં.
હે, આમ જા, આમ બોલાવે જા.
હા બા,
એટલે આ ક્યાં હતો બેટા?
અહીંયા એટી લીટી આડે હતો.
આ એટી આડો હતો કા અહીંયા શું કરતો?
ભાઈબંધ ભાઈબંધ હતા બધા ભેગા.
હમણાં તો મેં જો આગો વહી ગયો હે, દેખાતો નથી.
હા તો પછી બોલો બોલો, કેમ છે?
મજામાં જ હોય ને.
એવું છે ને,
તારે ગયું બકરા સારવા જવાનું બેટા.
હું નથી જવાનો ભાઈ,
કા કેમ નહીં જા?
બા નહીં જાવ એટલે.
પણ શું કાંઈ વાંધો?
હા આવડો મોટો
શું એવડો મોટો વાંધો?
તો પછી
શું કહેતો ખરો?
ન કહું.
કા તો તાર કાકાને કે કે
હા એને કહું
હા,
કાકા ગાવલે જાવલા નહીં જાવ બસ.
કા હું લેવા? એક રૂપિયો આપું તો જાય?
તોય નહીં,
તો બે, તો કેટલા જોઈ?
તોય નહીં. અત્યારે એક બે નો જમાનો ગયો.
તો
પાંચસો ની નોટ હોય તો બોલો,
પાંચસો તમારા પાસે નથી.
તો લેવા ગયો. હાલો હું જાઉં છું.
આ ઉભો રે એમ કહું, તને વાંધો હું?
હા કહું
હા, એટલે તું આ બાપ કે ને ભાઈ, હું વાંધો તને?
ન કહું,
હે,
ન કહું પણ
કેને હું વાંધો હું તને?
કહી દઉં.
હા,
કહી દઉં, ગામના છોકરા એમ કે છે રત્નાન છોકરો માંડો કા મારી વહુના અહીંયા તેડી લેવો તો જાઓ.
કહી દે. હા, તેમાં શું થયું? હા, આણા તેડવા જાવ.
હા,
એ કે મારો વહુ ના આણા તેડી આવો, જાઓ. હારું હાલ તો ગાયું સારવા જાય, આણા તેડવા જાય.
ગાંડો હો, જાઓ હો, પાક્કું.
હા, પાક્કું.
હાલો.
હોલ હાલ. હે આણલા તેડવા હાલા બારે, આણલા તેડવા હાલા, આણલા તેડવા હાલા બારે, આણલા તેડવા હાલા રે. સામેથી મળ્યા યજમાન રાજા, આવડા સુમન થાય રે. પાછું વળીને ઘેર હાલારો બારી ભાઈ, પાછું વળીને ઘેર હાલા રે.
અરે પ્રધાનજી, આજે આપણા રથ ઘોડા દેખી શા માટે અવરું ફર્યા? તપાસ કરો.
અરે ખેડૂત, અમારા મહારાજાને જોઈને અવળો ફરીને કેમ ઊભા?
અરે અમે તમારા મહારાજાને જોઈ નથી અવળું ભરી. અમારી કઈક વસ્તુ ઘરે ભૂલી આવ્યા તે માટે અવળું ભરીને ઉભા છે.
કઈ સંભળાવો.
અરે અમારા ગીગલાના વહુના આણા તેડવા જતા અમારી કોઈ આણાની વસ્તુ ઘેર ભૂલી આવ્યા, એટલા માટે અમે અવળું ભરીને ઉભા છીએ.
અરે રબારી,
હા મહારાજ.
આજ મારા રથ ઘોડા દેખી આજ કોઈ સારા કામે જતા શા માટે અવરું ફર્યા વીરા?
અરે મહારાજ, સત્ય જણાવજો તો તમને ખોટું નહીં લાગે.
અરે હા મારા વીરા, આજ જો સાચું અને સત્ય કહેશું તો રાજમાંથી નામ મળશે, તો કાળિયા ઠાકરની સોગંદ મળશે.
હા મહારાજ. હે આજે રાઈ કા કહું ને રાજન સાંભળો રે,
રાઈ કા કહે રાજન સામણ
મારા દિલડાની વાત રાઈ કા કહું ને રાજન સાંભળો રે.
મારા દિલડાની વાત રાયકા એ કહે રાજન સાંભળ રે.
યાદ રસ પરસ વાતો ચાલતી રે. યજમલ વાંજિયા કેવાય, યજમલ વાંજિયા કેવાય, રસ પરસ વાતો ચાલતી રે. અરે મહારાજ,
હા રાયકા,
અમે નથી કેતા, આ રાજના લોકો કહે છે કે અર્જુન રાજા પેટના વાંજિયા છે મહારાજ, અમે એટલા માટે ઓળો ફરીને ઉભા છીએ.
અરે રાયકા, આજ હું કહું અને તમે સાંભળો.
હા મહારાજ,
યા હો રાજો નો કહે નરયત સાંભળો ને,
હા મહારાજ,
એ કરું મારા પીર લાગી વાત રાજન કહું નરયત સાંભળો ને.
હા મહારાજ,
યા જે ત્રણ ત્રણ દીકરીઓ મારે આંગણીએ રમે,
સત્ય વાત છે મહારાજ.
એ સગુણા હૈયા કેરો મારે હાર, ત્રણ ત્રણ દીકરીઓ યજમલનો આંગણીએ રમે. યા જે રાજો નો કહું રયત સાંભળો ને,
હા મહારાજ.
એ કેવી રીતે વાંજીઓ કહેવાય, ત્રણ દીકરીઓ યજમલ આંગણીએ રમે. હે રાયકાઓ, આ ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણાની અંદર રમતી હોય અને એ લક્ષ્મીનું ક્યારે જેવી મારી સગુણા હોય તો કેવી રીતે વાંચ્યો કહેવાય રાયકાઓ?
અરે મહારાજ, દીકરી તો એક પારકા ઘરની હાથ છે, આજ પાખો આવે અને કાલ ઉડી જાય મહારાજ. એક બાડો બોબડો લોલો લંગડો એક પુત્ર હોય ને મહારાજ, તો તમ ગયા પછી આ રાજ સંભાળે, નકર આ રાજને તાળા દેવામાં આવે મહારાજ.
હા રાયકાઓ, આજ વીરા તારી કેવી પણ વાત સત્ય છે, માટે બહુ સારું. કાલે સૌરા સુકન લઈ અને તમારા ગીગલા નાણાં તેડવા જજો.
બહુ સારું. હે સુકનિયા લેવા, સુકનિયા લેવા, સુકનિયા લેવા હાલાર મારી ભાઈ, સુકનિયા લેવા આલા રે.
અરે વીરા પ્રધાન,
હે મહારાજા,
આજ મારી રૈયત મારો ધન ખાતી અને ડગલે ને પગલે આજ જો મને મેણા મારતી હોય તો આજે આ મેણા મને સહન થતા નથી. માટે હાલ ને હાલ તમારા રાજ માતાને બોલાવો.
યાજે પરધાન બોલાવે રાજમાત આવજો રે. આવજો રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા તમાર કામ પર ધન બોલાવે રાજમાત આવજો રે.
આજે પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. એ આવ્યા પોતાને રંગ મેલ આવ્યા પોકણ ગઢ મોજાર પડ ધન બોલાવે રાજમાતા આવ્યા રે. એ આજે સતી રે આવીને પતિની ચરણે નમે. એ ચરણે નમે વારંવાર, ચરણે નમે વારંવાર, સતી રે આવીને પતિની ચરણે નમે. અરે પ્રધાનજી, કેમ અમને બોલાયા?
અરે અમારા મહારાજાના કામ પડ્યા.
અરે સ્વામીનાથ,
શું પણ અમારા કામ પડ્યા?
અરે સતી, આ ટકલે ને પગલે આજે મારી રહે, જો મારું ધન લાતી આજ મને મેણા મારતી હોય તો આજ પોકરણગઢની અંદર મારે રહેવા લાયક નથી. માટે મને રજા આપો, મારે શિવના ચરણે જવું છે.
અરે સ્વામીનાથ, કેવા કેવા તમને મેણા મારે તો મને કઈ સંભળાવો.
હિયા જે વાવડીએ તારે રાયકા મેણા રે મારે હે, એ મેણા મન સહનો નો થાય, વાવડીએ તારે જતી મન મેણા રે મારે હે. હિયા જે રીવો તારે સતી મન મારું ગમે, જયદ ભલવાદીઓ કહેવાય વાદિયાન સુખન કોઈ ના લે બાવ એ તાત રાયકા મેળા રે મારે. સતી, હિયા જે પેલું એ મેણું રે રબારી માટી રે,
આજે પેલું રે મેણું રે રાયકા ભાઈ મારી રે,
તું કન નોલે રતિ મારા મોય બીજું એ મેણું રે રબારી માટી રે.
આજે લાસા રે લક્ષ્મી રે બને મારે દીકરીઓ રે.
આજે નીકળ ઉપર રામો જાય સતી સાસરિયાય રહે.
સગુણારિયા કેરો મારે હાર, સગુણારિયા કેરો મારે હાર, લાસા રે લક્ષ્મી રે બને મારે દીકરીઓ રે.
હાથી, તમારે કેવી પણ વાત સગુણા રાણી, પણ આ દીકરીઓ સોળ સોળ વર્ષની થાય એટલે એની સાસરે શોભે બા. બાકી બાડો કે બોબડો એક દીકરો હોય તો સતી મારે ગયા પછી રાત ચલાવે ને એક દિવસ સમય મારા રાતને તાળા લાગે સતી.
અરે સ્વામીનાથ, તમારે શિવના તપે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે તો એને લગ્ન કરતા જાઓ, પછી ખુશીથી સીધાવો.
બહુ સારું સતી, તો તમે રંગ મહેલની અંદર જાઓ.
અરે પ્રધાનજી, તો સારા એવા પંડિતને બોલાવો.
યાજે પરધન બોલાવે પંડિત આવજો રે. આવજો રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા તમાર કામ. પર ધન બોલાવે પંડિત આવજો રે.
આજે પરદાન બોલાવે ગોરદેવ આવ્યા, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવ્યા. આવો આવો ગોર દાદા આવો. અરે પ્રધાનજી, બોલાવવાનું કારણ?
આવો મહારાજાને બોલ.
અરે મહારાજાને ઘણી ખમ્મા.
અભિનંદન ગુરુદેવ.
અરે મહારાજા, રાજમાં બોલાવવાનું કારણ?
હે ગુરુદેવ, બોલાવવાનું એટલું જ કારણ કે આજે મારા સગુણા ઉંમર લાયક થયા છે, માટેનો તપને શ્રીફળ લઈ જવાનું છે. માટે દેશ જાયજો, પરદેશ જાયજો, એક પિંગલગઢની અંદર ન જાતા.
અરે મહારાજા, પિંગલગઢ ન જવાનું કારણ તો કયો.
અરે હા ગુરુદેવ, પિંગલગઢ ન જવાનું કારણ કે વીસ વીસ વર્ષથી વેર ચાલે છે. એટલું જ નહીં પણ મારા બાવીસ વર્ષના અબોલા છે, માટે અહીંયા કદાચ ન જાતા.
અરે મહારાજા, ગમે ત્યાં નારિયેળ સ્વીકારીને આવું, તમારે મારું માન્ય રાખવું પડશે.
અરે બહુ સારું ગુરુદેવ.
ભલે મહારાજ. હાલો. આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, ચાલ્યા દેશાને પરદેશ, ચાલ્યા દેશાને પરદેશ, હર ઉમંગે ગોરદેવ ચાલિયા રે. હાલો. અવાજ આપો સાહેબ, અવાજ આપો.